આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડા દિવસ પહેલા ભરૂચની એક કંપની તેની સામે ડ્રગ્સને લઈને સવાલો ઉઠાવ્યા હતા, અનેક આક્ષેપો કર્યા હતા. હવે એ જ ચૈતર વસાવાના દાવા સામે મોટો ખુલાસો થઈ રહ્યો છે. ભરૂચની કંપની સામે ડ્રગ્સ મામલે તેમણે જે સવાલો ઉઠાવ્યા હતા તેની સામે મોટી જાણકારી અત્યારે મળી રહી છે કે હરાજી બાદ નવા માલિકો હસ્તક કાર્યરત છે આ ઇન્ફિનિટી કંપની, જેની સામે દાવાઓ કર્યા હતા. ચૈતર વસાવા અધૂરી માહિતીના આધારે ખોટા દાવાઓ કરે છે તેવું નિવેદન ડિરેક્ટરે આપ્યું છે અને કંપની સંપૂર્ણ રીતે કાયદેસર છે, જૂના ડ્રગ્સ કેસ સાથે કોઈ જ લેવા દેવા નથી તેવું પણ નિવેદન, તેવી પણ સ્પષ્ટતા કરી છે ડિરેક્ટરે. અમે કંપનીને બેંકની કાયદેસર હરાજીમાં ખરીદી છે તેવું ડિરેક્ટરે સ્પષ્ટતા કરી.
છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકારનો
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.
ચૈતર વસાવાએ જે કંપની સામે આક્ષેપો કર્યા હતા એ જ કંપનીના ડિરેક્ટરે સ્પષ્ટતા આપી છે અને કહ્યું છે કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દા નથી એટલા માટે આ ફેબ્રિકેટેડ ન્યૂઝ ફેલાવે છે તેવું નિવેદન ડિરેક્ટરે આપ્યું છે. જોકે આજ મુદ્દે જાણકારી મેળવીશું, સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ગયા છે. જી દિનેશ.
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં જે દેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવાએ એક કંપની ઉપર આક્ષેપ કર્યા છે, જેમાં અગાઉ ડ્રગ્સની ફેક્ટરી પકડાઈ હતી, એ ફેક્ટરી ફરી ચાલુ થઈ ગઈ છે તેવા આક્ષેપ કર્યા હતા. પરંતુ આ કંપની જે માલિકો નવા ડિરેક્ટરો છે તેમણે બેંક ઓફ કર્ણાટક પાસેથી કાયદેસર હરાજીથી ખરીદીને લીધી છે અને હવે એ કંપની ચાલુ થઈ છે. તો આ કંપનીમાં ડ્રગ્સનું ઉત્પાદન નથી થતું, પરંતુ અન્ય પ્રોડક્ટ ઉત્પાદન થાય છે. પરંતુ ચૈતર વસાવા પાસે હવે કોઈ મુદ્દા ન હોવાના કારણે તેઓ ખોટા આક્ષેપ કરતા હોવાના આક્ષેપ હાલના જે કંપનીના નવા ડિરેક્ટરો છે તેઓ કરી રહ્યા છે. જી.
જી દિનેશ, આભાર આપનો.